ટાઢ તડકો રાત દિવસ જોયા વગર પોલીસની સાથે ખભેથી ખભે મિલાવી અતિવૃષ્ટિ હોય કે વાવાઝોડું હોય, કોરોના જેવી મહામારી વચ્ચે પણ હોમગાર્ડ જવાનો પોતાના પરિવારની ચિંતા કર્યા વગર માત્ર પોતાની ફરજ બજાવી દૂધમાં સાકરની જેમ ભળી જતા માત્ર પોતાની ફરજ બજાવતા હોમગાર્ડ જવાનો નિવૃત્ત સમય આવતા તેમનો નિવૃત્ત વિદાય સમારંભ કેમ ન યોજવો તેવા એક આશીષ સાથે અમરેલી જિલ્લા હોમગાર્ડ કમાન્ડર રોહિત મહેતાના અધ્યક્ષસ્થાને બગસરા શહેરના પરફેક્ટ રિસોર્ટ ખાતે છ જેટલા નિવૃત્ત થતા હોમગાર્ડ કમાન્ડોને સાલ, મોમેન્ટો અને પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા. સાથે નવા વર્ષ નિમિત્તે સ્નેહમિલનનું આયોજન કરાયું. આ તકે બગસરા મામલતદાર પ્રશાંત ભિંડી, રવીનભાઈ ડોડિયા, મનોજ મહિડા સહિતના લોકો ઉપસ્થિતિમાં યોજાઈ ગયો.
જવાનોને હું ખાસ કમાન્ડન્ટ રોહિત મહેતા. આજે આ વર્ષમાં છ હોમગાર્ડ જવાનો છે એ નિવૃત્ત થયા. હોમગાર્ડ દ્વારા કાયદો વ્યવસ્થા, ત્યારબાદ આપત્તિ સમયની અંદર પૂર હોનારતની સ્થિતિ હોય ત્યારે બસ સ્ટેન્ડ બાય અમારો હોમગાર્ડ હોય છે, અર્થક્વેકમાં હોય છે અને વાવાઝોડા સમયે અમારા હોમગાર્ડ જે તરવૈયાની આખી અમારી ટીમ છે એની પણ ડિઝાસ્ટરની અમે ટ્રેનિંગ પણ લીધેલી હોય છે. સેલ્ફ ડિફેન્સની ટીમ અમારી પાસે તૈનાત છે. હોમગાર્ડ જવાનો છે એ હથિયારધારી પણ હોય છે. આ બધી ટ્રેનિંગ લીધેલા હોમગાર્ડ જે છે એ દિવસને રાત આવી બધી ફરજો, વીવીઆઈપી, વીઆઈપી બંદોબસ્ત અને પોલીસ બેડાની સાથે ખભે ખભો મિલાવીને અને રાત દિવસ એ ડ્યુટી બજાવે છે.
મારું નામ બોરીચા પ્રફુલભાઈ રાજાભાઈ. મેં બત્રીસ વર્ષ નોકરી કરેલ છે હોમગાર્ડની અંદર અને અત્યારે નિવૃત્ત થયેલો છું. અને હોમગાર્ડની અંદર જ્યારે મને બાવીસ રૂપિયા આપતા ને ત્યારનું અત્યારે છું, અત્યારે ચારસો ને ચોપન રૂપિયા આપવામાં આવે છે. અને હોમગાર્ડની અંદર અનેક પૂર હોનારત છે, ભૂકંપના આવ્યું ત્યારે છે, તો એ બહારના વાવાઝોડું હોય, આ તે હોય, જિલ્લાના કોઈ પણ હુકમ આવે, ગણપતિ વિસર્જન, કોઈ રથયાત્રા છે, કોઈ પણ જાતના બંદોબસ્તની હુકમ આવે એટલે અમે હુકમ ફરજ બજાવવા જતા હતા બધી જગ્યાએ. અને બધી નોકરી કરેલી છે. બગસરામાં ખૂણે ખાંચકે બધી જગ્યાએ અમે નોકરી કરેલી છે. અને તમામ જગ્યાએ તમામ લોકો સાથે મળી અને તમામ લોકોની હારે રહી અને બગસરાનું કોઈ પણ જાતનું નુકસાન ન થાય એ રીતનું અમે નોકરી કરેલી છે અને કાયદો અને વ્યવસ્થામાં સંપૂર્ણ જવાબદારી નિભાવેલી છે.
અલ્તાફ અરબ, Divyang News, સાવરકુંડલા, અમરેલી.